અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે ઉપર બાપુનગર નજીક ડાયવર્ઝન વાળા રોડ પર ટ્રાફિકના વધતા ભારણ અને પૂર ઝડપે દોડતા ભારે વાહનોને લઈને અકસ્માતના ભય વચ્ચે હવે સ્થાનિકોએ રોડના બંને બાજુ બમ્પર મૂકવા માંગ કરી છે. અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે ઉપર ONGC ઓવરબ્રિજ નીચે બાપુનગર પાસે સ્પીડ બ્રેકર મૂકવાની માંગ સ્થાનિકોએ ઉચ્ચારી છે. અકસ્માતની છાસવારે બનતી ઘટનાઓ વચ્ચે વાહન વ્યવહારની ગતિ ઘટે તે માટે બમ્પરો મૂકવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે. Bharuch અને Ankleshwar વચ્ચે વાહન વ્યવહારને ઝડપી બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બે જેટલા બ્રિજ મંજૂર કરવામાં આવ્યા છે, જે બ્રિજ લોકો માટે ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે. તેવામાં Bharuch અને Ankleshwar વચ્ચેના માર્ગ ઉપર અનેક નવા શોપિંગ સેન્ટર અને રહેણાંક વિસ્તારો પણ નિર્માણ પામી રહ્યા છે, ત્યારે ભારે વાહનોની સતત આ માર્ગ ઉપર અવર જવર રહેતી હોય છે. તો Bharuch અને Ankleshwar વચ્ચે નોકરિયાત વર્ગ પણ રોજિંદા સવાર અને સાંજના સુમારે અવર જવર કરતા હોય તેવામાં ONGC ઓવરબ્રિજના નિર્માણની મંથરા ગતિએ ચાલતી કામગીરી વચ્ચે ડાયવર્ઝન પર ટ્રાફિકનો ભારણ રહેતું હોય છે, ત્યારે આ ટ્રાફિક વચ્ચે સ્થાનિકોને રોડ ક્રોસ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ટ્રાફિક વચ્ચે વહેલા નીકળી જવાની લયમાં ઉતાવળે પસાર થતા વાહન ચાલકો સામાન્ય ગફલત વચ્ચે અકસ્માતની ઘટનાને અંજામ આપી દેતા હોય, જેને લઈને સ્થાનિકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. તેવામાં તંત્ર દ્વારા આ સ્થળે બંને તરફ સ્પીડ બ્રેકર બનાવવામાં આવે એવી માંગ સ્થાનિક રહીશો ઉચ્ચારી રહ્યા છે. થોડા દિવસ પહેલા જ આ સ્થળે અકસ્માતની ઘટના સામે આવી હતી, ત્યારે સ્કૂલે જતા બાળકો પણ માર્ગ ઓળંગતી વેળાએ ગભરાઈ રહ્યા છે. ત્યારે સ્થાનિકોની માંગ છે કે મોટી હોનારત સર્જાય તે પહેલા રોડના બંને તરફ સ્પીડ બ્રેકરનું નિર્માણ કરવામાં આવે, જેથી કરીને અહીંયા ડાયવર્ઝન વાળા માર્ગ પર વાહનો મર્યાદિત ગતિમાં દોડે અને મોટી હોનારત ટાળી શકાય.
બોલો પછી એડ્રેસ બોલો.
ઓવરબ્રિજ બાપુનગરથી બોલે સાહેબ, અમારે એટલું બધું ટ્રાફિક થઈ જાય ને તો છોકરાઓને બી બહાર નીકળવાનું મુશ્કેલ છે, તો અહીં બમ્પર મુકાવો. રોડ બી નહીં ક્રોસ કરાતું, મોટાથી નહીં કરાતું તો નાના નાના છોકરાથી કેવી રીતે કરાશે?
અમારે આખો દિવસ ધક્કા ખાય એ બાજુ.
આખો દિવસ અમારી દુકાન પેલી બાજુ છે, જવાનું થાય, કઈ સામાન લાવવાનું હોય તો અમારે કેવી રીતે જવાનું?
આ છોકરા જાય ફીસ કરાવવા જવાની.
અહીં બમ્પર મુકાવો.
સંજય છે, બાપુનગર ઓવરબ્રિજથી બોલું છું. મારી ટર્નિંગ પાસે 4 દિવસ લગાતાર એક્સિડન્ટ થાય છે ને એમના અગાડી 2 દિવસ પહેલા અગાડી એક વાઈબી ટક્કર મારવાથી એક્સિડન્ટ થાય છે, એમનો કોઈ રિપોર્ટ નહીં, એ લોકો ગામને આવી જાય છે સાહેબ. ને આજે મારે સવારે વાઈફ ગયો તો સવારે 5:45 વાગે એમને એક્સિડન્ટ કરીને આવી ગયો, ભાઈ પકડાયો નથી. ને તો છોકરા હતા કેવી રીતના રોડ ક્રોસ કરશે સાહેબ? ને એક્સપ્રેસ હાઈવે જેમ લગાતાર આવે છે લોકો, 8 ગાડી બી નહીં જોતા ને એવું નહીં જોતા, બીજા બીજા પર દોડે છે લોકો.
માંગ છે અમારે બે બમ્પર મુકાવવાના છે અને ચાર મૂકો ને આ સાઈડ ચાર મુકાવો. ખાલી સ્પીડ સ્લો થવું છે સાહેબ. એમને આજે સવારે મેં વાત કરી એમના સાહેબને, તો સાહેબ કે અમે જોશું એવું કે અહીંયા કે ટ્રાફિક કે હાઈવે છે, તો કે એક્સપ્રેસ હાઈવે છે. સાહેબ, મારે કેવું છે ને આ જે માનસીભાઈ મૂક્યો રોડ, માનસીભાઈ બમ્પર મૂકે, મામલતદારમાં કીધું એક્સપ્રેસ હાઈવે નહીં રોડ, મારે કેવું છે બમ્પર મુકાવે સર, અમારે માંગ જરૂરી છે. અમારા છોકરા લોકોને, નાના છોકરાને કેવી રીતે કરશે? આ મારી છોકરી છે જવા દીધા, આ છોકરીને બી વાગ્યું છે, એમની બી નાની છોકરીને દવાખાને લઈ ગયો હતો. એ જો તમારી તમે લઈ ગયો ડાંગની બાજુ છે. મારી વાઈફને સિટી સ્કેનનો રિપોર્ટ બી તમને દેખાવ છે. હું કહું છું, બધા ફરિયાદ માંગ કરે છે, બમ્પર મુકાવે છે.